નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છના પૂર્વ SP કુલદીપ શર્માની સજા સામે જિલ્લા અદાલતે અપીલ નામંજૂર કરી. kutch સહિત સમગ્ર રાજ્યમાં અને ખાસ કરીને પોલીસ દળ ભારે ચકચારી બનેલા 3.5 દાયકા જૂના અબડાસાના ઇભલા શેઠને માર મારવાના કેસમાં નિવૃત્ત આઈપીએસ અધિકારી કુલદીપ શર્મા અને પોલીસ ઇન્સ્પેક્ટર ગિરીશ એચ વસાવડાને કરવામાં આવેલી કેદ અને દંડની સજા સામે કરાયેલી અપીલ જિલ્લા અદાલતે નામંજૂર કરી હતી. આ કિસ્સામાં સંજોગોને કેન્દ્રમાં રાખીને બંને આરોપીને 15 દિવસના પ્રોબેશનનો સમય અપાયો હતો. રાજ્યના પોલીસ દળના અધિક મહાનિર્દેશક પદેથી નિવૃત્ત થયેલા કુલદીપ શર્મા 1984ના વર્ષમાં કચ્છના પોલીસ વડા તરીકે કાર્યરત હતા, ત્યારે તે સમયના ઇભલા શેઠને ગોંધી રાખીને માર મારવાનો મામલો ઊભો થયો હતો. લગભગ 3.5 દાયકા બાદ આ કિસ્સામાં શ્રી શર્મા અને વસાવડાને 3 મહિનાની કેદ અને રૂપિયા 1000ના દંડની સજા કરવામાં આવી હતી. બંને આરોપી માટે સજા દંડના હુકમ સામે અપીલ દાખલ કરવામાં આવેલી હતી, જેને અદાલતે નામંજૂર કરી હતી, તો પ્રોબેશન માટે કરાયેલી માંગણી પણ ઠુકરાવી દેવાઈ હતી. દરમિયાન અત્રે જિલ્લા અદાલતમાં ચાલેલી સુનાવણી બાદ સમગ્ર કેસના સંજોગોની નજરે સજાના હુકમ માટે હાજર થવા બંને આરોપીને 15 દિવસનો સમયગાળો અપાયો હતો. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે.
ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડૉક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 25 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.